મુખ્ય ચોકમાં શ્રી શબરીધામ મંદિરની સૌ માતૃશક્તિ બહેનોને, Hindu આધ્યાત્મિક મેળામાં મુલાકાત લેતા બહેનોને વિનંતી, આપના દીકરી દીકરા સાથે આપ રામ સભા પંડાલમાં બેસી શકો છો, જ્યાં સાડા ત્રણ વાગે અહલ્યાબાઈ હોલકર ઉપર નાટ્ય પ્રસ્તુતિ અને મા દીકરી સંમેલનનું અદ્ભુત આયોજન થયું છે. તે સાંભળવા અને જોવા માટે પણ આપ સૌને હાર્દિક આમંત્રણ છે. રામ મંડપમાં સાડા ત્રણ વાગે મા દીકરી સંમેલન. આપ સૌને વિનંતી છે, સાડા ત્રણ વાગે આપ રામ સભા મંડપમાં આવીને બેસશો.
બ્રાન્ડ.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે Hindu આધ્યાત્મિક મેળાની અંદર આજે મુલાકાત આવ્યા હતા અને એના અંદર અમે જ્યારે અહીંયા ફરતા ફરતા આવ્યા ત્યારે valinath યુવા સંગઠન દ્વારા એક ખૂબ સરસ ચાનું આયોજન કર્યું હતું. આપણે લગભગ ક્યાંક જોયું હશે કે પાણીથી ચકલીમાં પાણી આવે, પણ પણ પાણીની પરબ હોય, પણ આમને ચાની પરબ કરી છે કે જે બી લોકો અહીંયા આગળ મુલાકાત લેવા આવે એમને નિઃશુલ્ક ચાની સેવા આપી રહ્યા છે. જે ચકલીમાં એ ચા દરેક જે ભક્તિ ભાવવાળા લોકો છે જે અહીંયા આવે છે મુલાકાતે, એ લોકો લે છે અને ખૂબ બહોળી સંખ્યામાં લોકો એનો લાભ લઈ રહ્યા છે. તો આવો આ જે કેમ્પ કર્યો છે ચાનો, એ આયોજકશ્રીને સાથે મુલાકાત કરી, એમના કઈ રીતે પ્રેરણા મળી અને કઈ રીતે આનું આયોજન કર્યું એ એમના દ્વારા જ આપણે સાંભળીશું. તો સૌપ્રથમ આ
આનંદભાઈ દેસાઈ. અને
આનંદભાઈ, એક તો આ નવીન લાયા છો કે પેલું પાણી તો આપણે જોયું હશે ચકલીમાં, પણ ચા એક તો આ સરસ આયોજન કેવી રીતે થયું?
તમારા માટે કદાચ સાહેબ નવું છે. એક વર્ષ પહેલાં જ્યારે અમારા મંદિરની પ્રતિષ્ઠા હતી ને, ત્યારે અમારા બાપુએ સો ચકલીમાં ચા, સો ચકલીમાં દૂધ, સો ચકલીમાં છાશ અને સો ચકલીમાં પાણી, આવી ચારસો ચકલીઓ મૂકેલી અને લોકોને ચોવીસ કલાક પીવડાવતા હતા.
સરસ. આપણે જ્યારે વાળીનાથ મંદિરની પ્રતિષ્ઠા વખતની આપ વાત કરો છો, હા, એ પણ જોવામાં આવ્યું હતું.
આ વાળીનાથ મંદિરની પ્રેરણાથી, આ બાપુના આશીર્વાદથી અને એના માટે જ આ અમે ભગીરથ કાર્ય કર્યું છે. અહીંયા આગળ રોજના લગભગ લાખો લોકો મફતમાં ચા પીવે છે. એક ગુરુ મહારાજની કૃપા છે અને અમારા વાળીનાથ યુવા સંગઠનના મિત્રોનો સહકાર છે, એટલે આ છે અને અમારા વાળીનાથ યુવા સંગઠનના મિત્રોનો સહકાર છે, એટલે આ સેવાનો લાભ અહીંયા મળેલ છે.
અચ્છા, સતત આ સેવા ચાલુ છે તો રોજે રોજ અહીંયા આગળ આશરે કેટલું દૂધ ને એ બધું જતું હશે, એની જરા માહિતી.
આજે અમારો અહીંયા ત્રીજો દિવસ છે. પહેલા દિવસે અમે સાતસો લીટર દૂધની ચા બનાવી, કાલે અમે બારસો લીટર દૂધની બનાવી. હવે આજનું સાંજ સુધીમાં જોઈએ છે ક્યાં સુધી પહોંચે છે. અત્યારે સાતસો આઠસો લીટર તો ગયું જ છે.
ખૂબ અદ્ભુત કહેવાય. આટલા મોટા પ્રમાણની અંદર દૂધનો ને એનો વ્યાપ વધે એટલે લગભગ લાખો, હજારો લાખો લોકો એ આગળ આ ત્રણ દિવસની અંદર જે મુલાકાત લીધી છે, એટલે તમારા કહેવા મુજબ આટલો જથ્થો વપરાય એટલે કોઈ લગભગ બાકી નહીં રહ્યું હોય કે આ સેવાનો લાભ આપની ચાનો લીધો નહીં હોય.
અમે અહીંયા સતત સવારે આઠ વાગે ચાલુ કરીએ છીએ અને રાત્રે બાર વાગ્યા સુધી, જ્યાં સુધી ડાયરા ના પડે ને ત્યાં સુધી ચા પીવડાવીએ છીએ.
ખૂબ સરસ. તમને આ આવી પ્રેરણા ક્યાંથી મળી, આવો વિચાર ક્યાંથી આવ્યો?
આજ સાહેબ તમને કીધું એવી રીતે કે વાળીનાથ મહાદેવ અમારા ગુરુ સ્થાન છે અને ત્યાં અમે આ વર્ષો પહેલાં આ રીતની સેવાઓ કરતા આવ્યા છીએ અને પ્રેરણા તો એમણે ગુરુ મહારાજે જ આપેલી છે. ત્યાં અત્યારે તમે જાઓ મંદિરે તો ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલે છે, ચોવીસ કલાક તમને ચા, દૂધ, પાણીની સેવા મળે છે અને ત્યાં કોઈ ભેદભાવ નથી. દરેક જ્ઞાતિના લોકો આવે છે અને દરેક દર રવિવાર શનિવારે પણ તમે જશો ને તો ત્યાં પાંચથી દસ હજાર લોકો જમણવાર કરે છે. આડા દિવસે બે બે હજાર લોકો એમનેમ જમીને પ્રસાદનો લાભ લે છે. એ મંદિર આપણું વાળીનાથ મહાદેવનું મંદિર છે. સોમનાથ પછીનું બીજા નંબરનું શિવાલય છે Gujarat નું. ત્યાં આગળ અમારા ગુરુ મહારાજ અત્યારે પહેલાં બ્રહ્મલીન થઈ ગયા અમારા બલદેવગીરી બાપુ, અત્યારે જયરામગીરી બાપુ છે. એમના આદેશ અને એમના દિશા સૂચનો પ્રમાણે અમે આ સેવાના કાર્યો કરીએ છીએ.
ખૂબ સરસ. એટલે મૂળ આપણાના ધર્મમાંથી જ આ પ્રેરણા મળી છે અને એ ગુરુ મહારાજના આશીર્વાદથી તમે આ સતત જે મહેનત કરો છો. હું જોઉં છું કે આ તમે એમ કહો છો કે ત્રણ દિવસથી સતત સેવા કરીએ છીએ, પણ હાલ પણ તમારા મુખ ઉપર કે થાક કંટાળો લાગતો નથી. એ હું માની શકું કે આ કોઈ ગુરુના આશીર્વાદ અને આપની નિષ્ઠાપૂર્વકની જે સેવા છે એ દેખાઈ આવે છે. આપ અહીંયા આગળ મેળાની મુલાકાતે આવ્યા છો તો આપને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું. અંદર ઘૂસતા જ વાળીનાથ બાપુના આશીર્વાદથી આ સેવાનો નિઃશુલ્ક ચા અને પાણીની સેવાનો કેમ્પ ચાલી રહ્યો છે. અમારો ગુરુ મહારાજ હોવાથી પહેલું જ અહીંયા લાભ અમે લીધો. બહુ સરસ અને સારું આયોજન છે હિન્દુ આધ્યાત્મિક મેળાની અંદર, અને Rabari સમાજ દ્વારા આ સારું વાળીનાથ મંદિર તરફથી રાખેલ છે.
મિત્રો, ખૂબ સરસ હિન્દુ આધ્યાત્મિક મેળાની અંદર આપણે જોયું, આયોજક શ્રી આનંદભાઈએ કહ્યું એમ કે જે Rabari સમાજની ગુરુ ગાદી છે વાળીનાથ અખાડા તરફ, તો એના જે સંત બ્રહ્મલીન બળદેવગીરીજી અને હાલ જે સંત છે ખૂબ શિક્ષિત છે અને શિક્ષણ પ્રત્યે પણ એમની ખૂબ મોટી ભૂમિકા રહી છે સમાજમાં. અને આ એક એવું મંદિર છે કે જે દરેક સમાજનો વ્યક્તિ ત્યાં આગળ આવે છે. ભગવાન Bholenath નું શિવલિંગ આપણે જોયું છે કે એક વર્ષ પહેલાં નગરચર્યા કરી આખા Gujarat ની અંદર બારે જ્યોતિર્લિંગ, ચારે ધામ અને અને
આ જો અમારા ત્યાં જે અત્યારે શિવલિંગ છે એના અમે બારે જ્યોતિર્લિંગ લઈ ગયા, ચાર ધામ લઈ ગયા, નેપાળ પશુપતિનાથ લઈ ગયા અને ત્યાં જઈને અભિષેક કરી એ શિવલિંગમાં પ્રાણ પૂર્યા અને પછી પ્રતિષ્ઠા થઈ. એ પ્રતિષ્ઠા થયા પછી પ્રધાનમંત્રીજીએ પહેલી પૂજા કરી. અને હવે તમે કદાચ જો ક્યાંય ભારતમાં બાર જ્યોતિર્લિંગ ના કરો, ખાલી એકવાર વાળીનાથ જઈને દર્શન કરી આવો તો પણ બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય.
એટલે બાર જ્યોતિર્લિંગનો સમન્વય એટલે વાળીનાથ અખાડા તરફ મંદિર, અને એની પ્રેરણાથી આજે આ મેળાની અંદર આ યુવાનોએ ખૂબ સરસ આયોજન કર્યું છે. ખરેખર એ લોકોની આ સેવાને બિરદાવવા જેવી છે, અભિનંદનને પાત્ર છે.